ભારતીય ક્રિકેટરોની સૌથી સુંદર ગર્લફ્રેન્ડ અને પત્નીયા. નંબર 1, રીતિકા સજદેહ અને રોહિત શર્મા. ભારતીય ક્રિકેટરોની સુંદર પત્નીઓની યાદીમાં રીતિકા સજદેહનું નામ ન હોય તે શક્ય નથી. રીતિકા સજદેહ રોહિત શર્માની પત્ની છે. તમને જણાવી દઈએ કે તેમની લવ સ્ટોરી કોઈથી ઓછી નથી. બંને 6 વર્ષ સુધી એકબીજાના બેસ્ટ ફ્રેન્ડ હતા અને આ મિત્રતા પ્રેમ અને પછી લગ્નમાં બદલાઈ ગઈ. આ બંનેની પહેલી મુલાકાત એક એડ શૂટ દરમિયાન થઈ હતી અને અહીંથી તેમની મિત્રતાની સફર શરૂ થઈ, જે વર્ષ 2015માં કાયમી લગ્નમાં બદલાઈ ગઈ. નંબર 2, સાક્ષી ધોની અને MS Dhoni. MS Dhoni એક જીવંત દંતકથા છે એમ કહેવું ખોટું નહીં હોય. પોતાના સમયમાં તેણે 2020 અને વર્લ્ડ કપ જીતીને દેશના લોકોના દિલ જીતી લીધા હતા, પરંતુ જે સુંદર સૌંદર્યએ તેના દિલ પર મંત્રમુગ્ધ કર્યું તે હતી સાક્ષી ધોની. તેના માસૂમ ચહેરાએ ધોનીને એટલો પ્રભાવિત કર્યો કે તે પોતાની જાતને તેનાથી દૂર રાખી શક્યો નહીં. આનું પરિણામ એ આવ્યું કે 2010માં આ સ્વીટ કપલ કાયમ માટે એકબીજાના બની ગયા અને આ બંનેની લવ સ્ટોરી દરેક ભારતીય ક્રિકેટ ફેન્સ માટે ખાસ છે, કારણ કે બંનેએ 2010માં વર્લ્ડ કપ જીત્યા બાદ લગ્ન કરી લીધા હતા. નંબર 3, નતાશા સ્ટેનકોવિક અને હાર્દિક પાંડ્યા. નતાશા સ્ટેનકોવિક ભલે નેગેટિવ પબ્લિસિટી દ્વારા લગ્ન પહેલા જ પોતાની પ્રેગ્નન્સીના કારણે સમાચારમાં રહેતી હોય, પરંતુ તમને જણાવી દઈએ કે આ સુંદર અભિનેત્રી હાર્દિક પંડ્યાની પાર્ટનર છે. બંને વચ્ચેનો પ્રેમ એટલો બધો છે કે ઘણીવાર તેમની સોશિયલ મીડિયા પોસ્ટ જોઈને ચાહકોના દિલ આઈસ્ક્રીમની જેમ પીગળી જાય છે. આ દંપતીને એક નાનો પુત્ર પણ છે, જેને લોકો અગસ્ત્યના નામથી ઓળખે છે. નતાશા સ્ટેનકોવિકની સુંદરતા આજે પણ ઘણા ચાહકોને આકર્ષે છે. તમને જણાવી દઈએ કે બંને એક નાઇટ પાર્ટીમાં મળ્યા હતા અને તે જ તેમની લવ સ્ટોરીની શરૂઆત હતી. નંબર 4, ધનશ્રી વર્મા અને યુઝવેન્દ્ર ચહલ. આ સુંદર દંપતીના વ્યવસાયિક ક્ષેત્રો ચોક્કસપણે અસંબંધિત છે, પરંતુ તેમના હૃદય એકબીજા સાથે ખૂબ જ સંબંધિત છે. ધનશ્રી વર્મા અને યુઝવેન્દ્ર ચહલે વર્ષ 2020માં લગ્ન કર્યા હતા, પરંતુ તેમના સંબંધો ઘણા સમય પહેલા જ સાર્વજનિક હતા. દર વર્ષે જ્યારે યુઝવેન્દ્ર ચહલે પહેલીવાર ધનશ્રીનો યુટ્યુબ વિડીયો જોયો ત્યારે તે તેનાથી પ્રભાવિત થઈ ગયો હતો, પરંતુ પછી બંને ડાન્સ શીખવાના બહાને મળવા લાગ્યા અને ટૂંક સમયમાં જ આ વિદ્યાર્થી શિક્ષકનો સંબંધ પ્રેમમાં ફેરવાઈ ગયો. ધનશ્રીના લાંબા સુંદર વાળ અને નિર્દોષ ચહેરાએ યુઝવેન્દ્રને ખૂબ પ્રભાવિત કર્યા હતા. નંબર 5, હેજલ કીચ અને યુવરાજ સિંહ. એક સમયે ભારતીય ટીવી પ્રોગ્રામથી દરેક ઘરમાં લોકપ્રિય હેજલ કીચને નેશનલ ક્રશ પણ કહેવામાં આવતું હતું. ઘણા ચાહકો હતા જેમણે તેની સુંદરતાના વખાણ કર્યા હતા, પરંતુ માત્ર એક જ હતો જેણે તેનું દિલ જીત્યું અને તે યુવરાજ સિંહ હતા.
હેઝલ બ્રિટિશ ફિલ્મ અભિનેત્રી અને મોડલ હતી, જેણે 2005થી ભારતીય ટીવી અને એડ્સમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. પછી ધીમે ધીમે લોકો તેને તેના માસૂમ ચહેરાથી ઓળખવા લાગ્યા. યુવરાજ હેઝલના જીવનમાં પ્રવેશ્યો જ્યારે તે તેણીને તેના મિત્રની બર્થડે પાર્ટીમાં પહેલીવાર મળ્યો હતો. ટૂંક સમયમાં જ આ મુલાકાત મિત્રતામાં ફેરવાઈ ગઈ અને મિત્રતાએ પ્રેમનું સ્વરૂપ લીધું. લાંબા સમય સુધી એકબીજાને ડેટ કર્યા બાદ બંનેએ 2016માં લગ્ન કરી લીધા હતા. નંબર 6, આયશા મુખર્જી અને શિખર ધવન. તમે આયશા મુખર્જીનું નામ તો સાંભળ્યું જ હશે, જેણે સ્ટાઇલ, ફિટનેસ અને હોટનેસમાં ઘણી અભિનેત્રીઓને પાછળ છોડી દીધી છે. તેની સુંદરતા ઘણા ક્રિકેટરોની પત્નીઓને સંકુલ આપે છે. બાય the way, Shikhar Dhawan અને આયશા મુખર્જી સાથે નથી, પરંતુ તેની લવ લાઈફ ઘણી રસપ્રદ રહી છે. ખરેખર શિખર ધવન આયશા મુખર્જીને ફેસબુક દ્વારા મળ્યો હતો અને પહેલી નજરમાં જ તેના પ્રેમમાં પડી ગયો હતો. જો કે આયશાએ તે સમયે એક ઓસ્ટ્રેલિયન બિઝનેસમેન સાથે લગ્ન કર્યા હતા, પરંતુ તેણે ટૂંક સમયમાં છૂટાછેડા લીધા અને શિખર ધવન સાથે તેનું જીવન શરૂ કર્યું. ઘણા વર્ષો સુધી એકબીજાને સપોર્ટ કર્યા પછી તેમના સંબંધોમાં અંતર વધવા લાગ્યું, જેના કારણે તેઓએ 2021માં અલગ થવાનું નક્કી કર્યું. નંબર 7, અનુષ્કા શર્મા અને વિરાટ કોહલી. અનુષ્કા શર્મા બોલિવૂડની દુનિયાની એક એવી ચમકતી સ્ટાર છે જેની સુંદરતાના આજે પણ લાખો લોકો વખાણ કરે છે. તે માત્ર વિરાટ કોહલીની લેડી લક તરીકે ઓળખાતી નથી, કારણ કે તેણે સખત મહેનત દ્વારા પોતાનું નામ બનાવ્યું છે. આજે પણ જ્યારે તે પોતાના ચંદ્ર ચહેરા સાથે મોટા પડદા પર આવે છે ત્યારે લોકો તેના દીવાના થઈ જાય છે. ખુદ વિરાટ પણ પોતાની પત્નીના વખાણ કરતા જરાય શરમાતો નથી. ઘણા ઇન્ટરવ્યૂમાં તેણે અનુષ્કાની ઈમાનદાર અને શાનદાર સ્ટાઇલ વિશે ખુલીને વાત કરી છે. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે બંને વચ્ચેનો પ્રેમ હદથી બહાર છે. તેથી જ જ્યારે 2017માં તેમના લગ્ન થયા ત્યારે ચાહકોએ તેમને ઘણો પ્રેમ આપ્યો. નંબર 8, જસપ્રીત બુમરાહ. બુમરાહ ભારતીય ટીમનો સર્વશ્રેષ્ઠ બોલર છે, જે પરિણીત છે. તેણે 2021માં ગોવામાં સંજના ગણેશન સાથે લગ્ન કર્યા અને 3 સપ્ટેમ્બર 2023ના રોજ તેમને એક પુત્ર થયો, જેનું નામ તેઓએ અંગદ રાખ્યું. કેએલ રાહુલ. દોસ્તો, કેએલ રાહુલ એક વિકેટકીપર અને બેટ્સમેન છે, જેણે 2023માં બોલિવૂડ અભિનેતા સુનિલ શેટ્ટીની પુત્રી આથિયા શેટ્ટી સાથે લગ્ન કર્યા હતા, જે એક સુંદર અભિનેત્રી છે. સૂર્યકુમાર યાદવ. સૂર્યકુમાર યાદવ એક બેટ્સમેન છે, જેણે 2016માં દેવિસા શેટ્ટી સાથે લગ્ન કર્યા હતા અને બંનેની પ્રથમ મુલાકાત કોલેજમાં થઈ હતી. રવિન્દ્ર જાડેજા. મિત્રો, રવિન્દ્ર જાડેજા એક ઓલરાઉન્ડર ખેલાડી છે અને જાડેજાએ વર્ષ 2016માં રીવાબા સાથે લગ્ન કર્યા હતા, જે એક રાજકારણી છે અને બંનેને એક 6 વર્ષની દીકરી છે.
ઈશાન કિશન. ઈશાન કિશન વિકેટ કીપર અને બેટ્સમેન છે, જે હાલમાં અપરિણિત છે, પરંતુ ઘણી રિસર્ચ પછી જાણવા મળ્યું કે ઈશાન કિશનની પણ ગર્લફ્રેન્ડ છે અને તે અદિતિ હુંડિયાને ડેટ કરી રહ્યો છે, જે એક મોડલ છે. શાર્દુલ ઠાકુર. શાર્દુલ ઠાકુર બોલરની સાથે સાથે બેટ્સમેન પણ છે અને તેણે તેની લાંબા સમયની ગર્લફ્રેન્ડ મિતાલી પારુલકર સાથે 2023માં લગ્ન કર્યા. શુભમન ગિલ. શુભમન ગિલની બેટિંગથી તો મિત્રો, તમે બધા વાકેફ જ હશો. શુભમન ગિલ અપરિણિત છે, પરંતુ તે સચિન તેંડુલકરની પુત્રી સારા તેંડુલકર સાથે સંબંધમાં છે.